લાંબા સમયથી વરસાદની રાહ જોઈને બેસેલા ખેડા જિલ્લાવાસીઓ પર ભાદરવાની શરૂઆતમાં જ મેઘરાજા મહેરબાન થયા હોય તેમ આજે વહેલી સવારથી નડિયાદ સહિત જિલ્લાના અનેક તાલુકામાં ધોધમાર વરસાદ શરૂ થયો છે. નડિયાદની વાત કરવામાં આવે તો નડિયાદ શહેરમાં છેલ્લા 2 કલાકમાં 2 ઇંચ જેટલો વરસાદ ખાબકતા શહેરના નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થયા હતા અને વાહન વ્યવહારની અસર થઈ છે. નડિયાદ શહેરમાં વહેલી સવારથી જ શરૂ થયેલા ધોધમાર વરસાદના કારણે મુખ્ય ત્રણ ગરનાળા, માઈ મંદિર, શ્રેયસ અને ખોડિયાર ગરનાળું પાણીમાં ગરકાવ થયું હતું, જેને લઈ શહેર પૂર્વ અને પશ્ચિમ ભાગમાં વહેંચાયું હોય તેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. આ સાથે નડિયાદના ડભાણ રોડ પર આવેલી કલેક્ટર કચેરી, જિલ્લા પંચાયત કચેરી બહાર પણ પાણી ભરાયા હતા. શહેરના સેસવ હોસ્પિટલનો ખાંચો, સંતરામ મંદિર પાછળનો વિસ્તાર, દેસાઈ વગા જવાનો રોડ, વીકેવી રોડ સહિતના વિસ્તારોમાં પણ વરસાદી પાણી ભરાઈ જતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. હવામાન વિભાગ દ્વારા આગામી 3 દિવસ ખેડા જિલ્લામાં ભારે વરસાદની આગાહીના પગલે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હાલ તંત્ર દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે અને કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા તંત્ર સજ્જ થયું છે.